ગુડ મોર્નિંગ મિત્રો, હું સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને સૌને મારા દેહ દિલથી સ્વાગત કરું છું. મારા દેશના સર્વત્ર ભાઈ, બહેન, બંધુ, મારો સમાજ સર્વત્ર સુખી રહે તેવી હું આશા રાખું છું અને માતાજીના ધામ વતી સર્વને મારા માતાજી તરફથી આશીર્વાદ છે. તમે બધા કુશળ મંગલ રહો તેવી ભાવ સાથે આજે હું 15 તારીખ જૂન રવિવારના દિવસે દવાનું હું આજે એક વિડીયો બનાવું છું, જે ગેંગરેટ રોગનું જે ભાઈ આવ્યા છે એનું. અને અહીં પધારેલા સર્વત્ર ભાઈ બહેનો આજે સવારથી દવાને માટે આવ્યા છે અને ઘણા બધા આવીને જતા પણ રહ્યા છે. તો હું વારંવાર આયુર્વેદમાંથી જે કાઢો બનાવું છું એ કાઢાનું વિતરણ કરું છું અને અહીંયા જેટલા ભાવિ ભક્તો આવે છે એને દરેકને હું અહીંયા ફ્રીમાં દવા પાવું છું. તો તમે જોઈ શકો છો મારા આ વિડીયોમાં. અને આ કાઢો બનીને તૈયાર છે, આ જરા બતાવી દેજો. તપેલો ભરીને આ કાઢો તૈયાર છે. અમે 5 વાગે આવીને આ કાઢાનું બનાવવાનું કામગીરી અમે ચાલુ કરીએ છીએ અને એમાં દરેકને આ દેશી કાઢો બનાવીને આયુર્વેદમાંથી હું સારવાર કરું છું. તો સર્વને મારા પ્રેમભરા નમસ્કાર. તો ચાલો આપણે આગળ વધીએ. હવે જે પેશન્ટ છે એને થોડી સારવાર કરીએ, પૂછીએ કે શું ભૂલ થઈ છે ને શેના કારણે આવું થયું છે. હું તમને થોડું મારા જે મંતવ્ય પ્રમાણે મને જે કંઈ ખબર છે ને અનુભવ છે એ હું તમને આ વિડીયો દ્વારા જાણ કરીશ. ભૂલચૂક થાય તો માફ કરજો. આ બેન?
મેં તો પહેલી વાર આવેલી.
હા.
એના હાથે લઈને જ આવેલી.
એટલે હાના હારું આવેલા?
મેં તો મસાના હારે.
સારું છે? મસાવાળું સારું છે? કયું ગામ?
કચવાલ.
કચવાલ. કેટલી વખત દવા લઈ ગયેલા?
મેં તો એને પાસે માંગી, પહેલી વાર આવે તો.
તમે લઈ ગયેલા?
હા, એટલે એને પાસે બીજી વાર આવે.
હા. હવે સારું છે? ખુશ છો?
ખુશ.
ચાલો, સરસ. તો બધાને કહેવાનું.
મેં તો બહુ બધાને કેમ તો હમણાં અત્યારે અહીંયા આવી ને ત્યારે ફોન આવ્યો કે જે લાગે, મેં કે જે લાગે, તમે તો કાંઈ કીધું ને મને. કાલે તો તમને મેં કીધું કે તમે ચાલો એમ. તો મેં પેલા તો મેં હારી થામ તો તમે બી હારા થાઓ ને એવું એમ કરીને મેં કીધું. તો અત્યારે અહીંયા ફોન આવ્યો ને કે જે લાગે, મેં કે જે લાગે એમ કીધું. તો તમને કાલે તો કીધું એમ કીધું. મેં કે ચાલો તો મેં તમને લઈ જાઉં.
જો ખરેખર પરવેજ અને આપણે સતર્ક રહીશું ખાવામાં અને પીવામાં તો આપણે રોગથી બચી જઈશું. ખરેખર આપણે ખરાબ ખાણીપીણીમાંથી આપણે દુઃખ ભોગવતા હોય. જે ભગવાને પ્રકૃતિમાં નિયમ બનાવ્યો એ નિયમ આપણે પણ જીવનમાં જરૂરી છે ને આપણે નિયમ પાડીશું તો આપણે સુખી થવાના જ છે, એમાં કોઈ સંકોચ નથી.
આદેશનું પાલન તો કરવું જ પડે.
કરવું જ પડે બેન, ખરેખર કે નહીં? જે નિયમ રહેશે તો આપણે સારા રહેવાનું છે. આ બેનને લાવ્યા છે આજે?
હા, આજે લાવ્યા.
હા. બેન, તમને શું થયું?
મને સિકલ સેલ છે.
સિકલ સેલ છે. કેટલા ટાઈમથી?
નાનપણથી.
નાનપણથી સિકલ સેલ છે. તો તમારો આ સિકલ સેલ અત્યાર સુધી કઈ ઉકેલ જ નહીં થયો?
નહીં, કર્યા, દવાખાને જામ
દવાખાને જાય પણ તમને લોહી ચડાવો છો તો એનો કોઈ અર્થ નથી બેન.
કોઈ નહીં દાદા, કોણ કોણ લોહી ઓછું થઈ જાય એમ કે ડોક્ટર લોકો ચડવું જ પડે.
લોહી નહીં ચડાવવું પડે તો હું સમજી જવા કે દવા તમને લાગી છે ને દવાનો તમને ફાયદો થયો છે, પણ તમે લોહી વારંવાર ચડાવો તો એનો કોઈ અર્થ નથી, બરોબર? હવે આપણે જે દવા હું આપીશ તમને, પછી મને કહેજો કે તમને લોહી ચડાવવું પડે છે કે નથી ચડાવવું પડે, બરોબર?
એટલે મેં કીધું અગડા જરા કીધું એને તું મારી હાથે ચાલે.
નહીં બેન, તમે કહેતા છે વાત, હું પણ બહુ કહેતો છું, જાણી જોઈને આ વિડીયો બી બનાવીને કહેતો છું, લોકોને અક્કલ જ નથી આવતી તો શું કરવાનું?
મેં કે એક વાર તો તું ચાલ, મેં કહું મારા
કેટલા વર્ષ દર્દી?
હા
હાથે, મેં કહ્યું ખર્ચો મેં કરું પણ તું નહીં આપતી
હા, કેટલા ટાઈમથી?
હા, લોકોને વિશ્વાસ જ નથી.
હું મેં કરું, પણ તું તો ચાલે એમ. એટલે પછી મેં કે ચાલે એક વખત તો અમે અનુભવ કરી છે ને, આપણે
હા,
નામ લખી દેજો.
પોતે અનુભવ કરે ને તો ખ્યાલ આવે, એમ નહીં ખ્યાલ આવે.
એટલે અમુકને એવું થાય કે ભાઈ આ સિકલ સેલ તો હોસ્પિટલોમાં નથી સારું થતો, તો આ કઈ આયુર્વેદથી કઈ રીતે સારું થાય એમ, એટલે લોકોને વિશ્વાસ જ નથી.
હા, એવું.
બેન લોકોનું
જે લોકો આવ્યા એ સારા થઈને જતા રહ્યા છે.
પપ્પાને મમ્મી મારે ને એટલે પૈસામાં થઈ જાય એમ કે પપ્પાને મમ્મી મારે ને એટલે પૈસામાં થઈ જાય એમ કે.
હે, જે થઈ ગયું તેને જૂની વસ્તુ જવા દો, કે જે કહેતા હોય તે જવા દો, એ બધું કાઢી નાખવાનું.
હવે એ હવે કાઢી નાખવાની.
હવે તમે નવો જમાનો આવ્યો તો નવો વિચાર લઈ આવો.
હા, આપણે નવેસરથી કરવાનું એમ, નવેસરથી કરવાનું.
દરરોજ સૂર્ય ઉગે તો નવા વિચાર લઈ આવો. જે સમય આવે ને એ નવો સમય લઈને આવે, એમ આપણા પણ વિચાર બદલો, બરોબર? તો જ મેળ આવે. આપણે ક્યાંથી આવ્યા બેન પેલા લોકો?
બીલીમોરા.
બીલીમોરા. પહેલી વાર આવ્યા?
ની અગાડી આવી ગયેલા.
ક્યારે આવેલા?
એ તો આપણે પેલા મુંબઈવાળા આવેલો તો હું.
હા, તમે આવેલા કે?
હા, હજુ કાલે પાછા એ લોકો કાંઠે આવવા પડશે.
હા, એ બેન પેલા બોમ્બે થી આવેલા, કેવું છે?
ફોન કરેલો. હે, સારું છે, સારું છે.
સારું છે? પહેલી વાર આવેલા ને?
અત્યારે પહેલી વાર, આ બીજી વાર.
હા હા. તો તમે બી દવા લઈ ગયેલા?
એ હું પણ લઈ ગયેલો.
તમને ફરક લાગ્યો?
હે, લઈ ગયો.
તમને ફરક લાગ્યો? લાગ્યો ને? પેલા બોમ્બે વાળા ભાઈ છે એ લોકોને
એ લોકો કાલે આવવાના છે, દવા લેવા મોકલેલા, તેમને ફોન કરેલો હતો.
કાલે આવવાના છે. સરસ સરસ. સારા છે પેલા બેન લોકો?
હા, સારા.
ચાલો સરસ. જય માતાજી. કેમ છો?
હા, આવ્યા.
આવ્યા? તમને કેવું છે?
સારું છે હવે.
સારું છે. દવા એકવાર લઈ ગયેલા ને?
એકાદ વાર લઈ ગયેલા છે.
તો કેટલા સમયથી તમે ભટકતા હતા?
એ તો આ બાજુથી દવા લઈ જતા અમારા તમારા ગામથી.
એ બાજુથી લઈ જતા હતા?
તે પેલા દાદા ખરા ને ત્યાં ચૌધરી, તેના પાસેથી લેવા આવેલા.
હા હા હા, બરોબર છે.
ને પછી વલસાડની તો ચાલુ, વલસાડની તો ચાલુ જ છે.
આ બાજુ જો, આ બાજુ. હા, વલસાડની ચાલુ છે. અહીંયાથી તમે દવા લીધી તો તમને શું ફરક લાગ્યો?
હા, શું ફરક? શરીરમાં તંદુરસ્તી લાગે, ખાવાનું સારું ખાવાય.
હા, જોરમાં બોલો જરાક. આ બાજુ. હા, આ બાજુ વિડીયો બાજુ જો, આમ ફરી જાઓ.
હા, બાજુ
હા, તમને અહીંથી દવા આપી તો શું ફરક લાગ્યો?
ફરક, શરીરમાં થોડી શક્તિ લાગી અને ખાવાનું જરા સારું ખવાય ને થોડું હરાય ફરાય સારું.
હા હા, ચાલો સરસ. અહીંયા આવ્યા તમને એક વખતમાં 50% ફરક ખરો?
ખરો.
ચાલો સરસ. તમે લાવેલા કે કોણ લાવેલા?
હા, મેં લાવેલા.
જય માતાજી, જય માતાજી. સરસ સરસ સરસ. ચાલો સરસ. તો અહીંયા આવવા જેવું ખરું કાકા?
આવા જેવું ખરો ને.
સંતોષ થયા તમને?
સંતોષ થયો.
તો સુનિલભાઈ લોકોને જે સેવા કરે છે સાચી છે કે જૂઠી છે?
સાચી છે.
ચાલો સરસ. તમારો ખૂબ ખૂબ આભાર. મારો સમાજ આવી રીતે સુખી થાય અને હું કોઈકને કામ લાગુ, સેવા કરો છો એ કોઈકને ભલું થાય, બરોબર ને?
સારું ને. બરાબર.
કેમ કે બધો સમાજ એ મારો સમાજ છે ને હું સમાજમાં છું.
હા.
તો મારે આયુર્વેદની મારે એક એવો નિયમ મેં અહીંયા મારી પાસે છે ને મેં ઉજાગર કર્યો છે કે માતાજીનું ધામ પણ ઉજાગર થાય, લોકો ધાર્મિક સ્થળ પર આવીને ધાર્મિકતા પણ વાપરે અને ધાર્મિકનો અનુભવ પણ કરે, અને આપણે સૌ સાથે મળીને ખરેખર દુશ્મનાવટ ભૂલીને આપણે પ્રેમથી રહીએ એ આપણા માટે લાભકારક છે, બરોબર કે નહીં?
બરાબર, બરાબર.
એટલે જ્યારે પણ કંઈક જરૂર પડે મારી તો તમે બધા મને બી સાથ આપજો, બરોબર કે નહીં? કેમ કે હું એક રીતે બહુ નાનો માણસ છું, પણ હું ધાર્મિકનું કાર્ય કરતો છું, તો આ બધું મારા બુદ્ધિથી અને હનુમાન દાદાના પ્રેરણાથી અને માતાજીના પ્રેરણાથી હું આજે સેવા કરું છું. ને આજે સેવા ઘણી બધી લાભદાયક થઈ. મને પણ નહીં ખબર હતો કે આટલી બધી સેવા મારી આગળ જશે અને આટલા ભક્તો આવશે ને આટલું પેશન્ટો આવશે ને આ દવાનું મને આટલું બધું રિઝલ્ટ મળશે એમ મને પણ એટલું બધું તો નહીં ખ્યાલ હતું. પણ ઉપરવાળાની કૃપાથી આજે લોકો સારા થતા છે, સારા થતા છે ને તમે બધા આવતા છે ને સારા મને કહે કે સારું થઈ છે સુનિલભાઈ, સારું છે, તો મને બહુ આનંદ થાય છે ખરેખર. મને પૈસાથી ખુશી મળે એ મને કોઈ મહત્વ નથી, પણ તમે દુઃખી થાય ને આવેલા સારા થઈ જાય અહીંયા, તો એનાથી હું વધારે ખુશીને આનંદમાં છું. આ બેને હમણાં મને કીધું કે હું મસાની દવા લઈ ગયેલી ને સારી છું, તો મને ઘણો બધો આનંદ છે. હવે પેલા બેન આવ્યા છે, એને સિકલ સેલ છે, જન્મથી લોહી ચડશે. અરે તમે એકથી બે વાર લઈ જાઓ, તને જિંદગીમાં લોહી નહીં ચડાવવું પડે. ખરેખર લોકોને વિશ્વાસ નથી એમ, પણ જે લોકો આવીને દવા લેતા છે ને એ લોકોને વિશ્વાસ છે. પેલા ભાઈ હમણાં જ કીધું બોમ્બેથી આવેલા, બરોબર ને? કેટલા જણ આવેલા તમે?
અમે 5 જણા આવેલા.
5 જણ આવેલા. તો એ લોકો હારા ને?
હા, અને કાલે પાછા આવતા.
કાલે પાછા. જો બોમ્બેથી લોકો અહીંયા સુધી આજે 300 350 કિલોમીટર કાપીને જે લોકો આવતા હોય તો આટલા દૂર શું કરવા?
2 કલાકનો આવવાનો રસ્તો.
તો પછી તો પછી ના, આપણે તો ખાલી કાઢા જ પાડતા છે, ખાલી માલિશ કરી તેને કાઢા જ પાડતા છે, બરોબર કે નહીં?
ન અઘરું લાગે.
તો લોકો સારા થતા છે, બરોબર. હવે તમે બધા દવા એક એક વાટકી પી લો અને માતાજીને જરાક દર્શન કરી આવજો. હું પેલા એક ભાઈને ગેંગરેટ વાળું છે તો જરા સેવા કરી દઉં. જય માતાજી. તમને પેલા
આજે
ચાલો સરસ, ખૂબ સરસ.
હવે આ ચંપલ બંપલ તમે કાઢી નાખો, આ કંઈ જરૂરી નથી. અને ગાડીમાં બેઠા ને ચંપલ કોઈ દિવસ પહેરવાનું નહીં ભાઈ, તો નિયમ રાખશે. આ બધું આજથી ભૂલી જ જજે. હા, તારું જીવન જ બદલી નાખજે તું, પહેલી વાત તો. હા, માણસ છે તો માણસ જેવું જીવો, બરોબર? પવિત્રતા રાખો અને આ બુદ્ધિને પવિત્ર રાખો ભાઈ. આવું તો આ હજુ
મગફળી.
તેલવાળું ને એવું જરાક વધારે એવું નહીં આપતા ને. કોઈ પણ વસ્તુ ઘડી ઘડી નહીં આપતા. એને સવારે એક વસ્તુ કાં તો સાંજે, એમ ટાઈમ રાખો, નિયમ રાખો. બધા ભલતી સમયે બધું નહીં આપો, બરોબર?
કોઈ એક જ ટાઈમ.
હવે આમાં બી લાગી ગયેલું છે?
આમાં થોડોક ઘા છે નીચેથી અને ઉપરથી.
હા હા.
બતાવું?
જરાક કાઢી. હા ભાઈ, કાઢી દે. આમાં બી ઘાવ છે?
હા, અહીંયા થોડોક ઘા છે, અહીંયા બી છે, પણ એ હીલ થતો છે, સારો થતો છે. આ અત્યારેનો છે તાજો.
તો હવે તમને હું કેમ કે આના માટે જે ખરેખર પરવેજ જરૂરી છે બેન, તો ગમે ત્યારે ગમે તેવું નહીં આપો, ખારી વસ્તુ ઓછી કરો, બરાબર? અને માંસ મચ્છી આવી ચામડી જે લોહી બગડે ને એવી ગરમ વસ્તુ નહીં આપો. એને નરમ કરો તો આનું રિઝલ્ટ જલ્દી આવશે, બરાબર? ને તો આ હાથ પગ કાપવું જ પડે, આ વસ્તુ કાપી જ નાખે, બરાબર? તો આપણે આયુર્વેદથી સારું થવું હોય તો તમારા ભાઈ હજુ બી તમારા માટે ટાઈમ છે, તમે સારા થઈ શકો, બરાબર? અને લોહી તમારું શુદ્ધ થશે તો જ આ વસ્તુ સારું થશે, બરાબર? તો એના માટે હું તમને દવાઈ આપું છું, એ તમારે યુઝ કરવા માટે અને ટ્રાય કરવા માટે. હવે તમે નિયમ પાળશો તો તમને લાભ થશે, બરાબર? કેમ કે એમાં હું બીજો કોઈ ઉપાય આનો નથી, બરાબર? હવે તમારે પરવેજ જે પાડવાનું છે, શું નામ આપણું? હરેશભાઈ. હવે આ બંને પગે તમને લાગી ગયું, કદાચ સમય જતા તમારે બંને પગ ધારો કે કાપી નાખ્યા, તમે શું કરશો?
એ નોબત બી આવેલી હતી પણ.
બુદ્ધિનો ઉપયોગ કર્યો છે તમે અત્યાર સુધી? તમારું જીવન કેટલું કિંમતી છે ખબર છે તમને? તમને કેમ કિંમત નથી સમજાતી કે તમે કોઈની સેવા નહીં કરતા હશો, તમારું શરીર કોઈને કામ નહીં આવ્યું હોય અને કોઈને સેવામાં તમે નહીં લગાડ્યો તો આજે તમે આ પરિસ્થિતિમાં છો, એટલે તમને કિંમત નથી સમજાતી. જે માણસનું જીવન છે એ કેટલું કિંમતી છે તમને ખબર નથી. આ દુનિયામાં બધા કરતાં મનુષ્ય અવતાર એ વધારેમાં વધારે કિંમતી વસ્તુ છે, એનો સદુપયોગ કરો. થાય એટલું તો લોકોની સેવા કરો, કોઈને સમાજને કામ લાગે એવું તો કંઈક કરો, પરોપકાર માટે કાર્ય કરો, બરોબર? ને તમે ઘરે જે નિયમ વાપરો છો એ પણ આજથી છોડી દેજો. તમારા બુદ્ધિનું કામ જ રહેવા દેજો અને બીજા કંઈ એવું તમે આજથી માનવાનું ચાલુ કરી દેજો, બરોબર? સાચી વાત છે મારી? ખોટું લાગે તો માફ કરી દેજો, બરોબર? પણ આ બધું વ્યસન બંધ કરજો. હવે આમાં તમને આ તેલ છે, આને ખાલી ડ્રેસિંગ કરી દેવાનું.
આ તેલ.
ને બને ત્યાં સુધી આ ખુલ્લું રાખવાનું. જેટલું ખુલ્લું રાખશે એટલું એના માટે સારું રહેશે, બરોબર? જો આ રક્ત શુદ્ધિની દવા આપી છે મેં થોડા દાડા માટે તમને.
આ કેવી રીતે?
આ 3 ચમચી સવારે અને 3 ચમચી સાંજે.
ભૂખા પેટે કે ખાઈને?
જમીને પછી આપજો.
જમીને પછી 3 ચમચી.
હા, 3 ચમચી આપજો.
સવારે અને સાંજે.
સવારે અને સાંજે. આમાં એક ટેબ્લેટ છે નાની પીવા માટે. આ કાઢા હાથે પેલો આપ્યો છે ને, એ કાઢા હાથે બબ્બે ગોળી ખાલી આપી દેજો એને, બરોબર? અને આમાં જે છે એક ભૂકી છે, એમાં લાખવાની. આમાં ભૂકી લાખજો.
આ તેલ લગાવીને પછી નાખવાનું?
તેલથી પહેલા સાફ કરી હા, રૂથી.
સાફ કરવાનું.
રૂ આપ્યું છે આમાં, એ રૂથી સાફ કરજો, પછી ભૂકી લાખી દેવાનું, એટલે માખી નહીં બેહે અને ચામડી કૂવાની બંધ થઈ જાય. ને પેલો જે કાઢો છે તમને આપ્યો તે એક એક વાટકી સવાર સાંજ કોરા પેટ આપજો, બરોબર? ને મેં કીધું તે પરેજી, કેળા નહીં આપતા એને, છાશ નહીં પાવતા, ખાટી વાળી વસ્તુ, કેરી, આવી વસ્તુ નહીં આપતા, બરોબર?
ખાટી વસ્તુ.
અને વ્યવસ્થિત ખાવાનું પચે એવો એનો આહાર, હલકા ખોરાક આપજો, ભારી ખોરાક નહીં આપતા.
હલકો ખોરાક.
તો આ દવા છે, ડ્રેસિંગ કરવાનો એક પાવડર છે, તમને કીધું તે લાખવાનો, બરોબર? હવે આ પાવડર જે છે એ મારે ખરેખર લોકોને, આ રૂ છે, બરોબર? હવે આ ભૂકી જે છે તમને હું બતાવું, મારા ભાઈઓ, બહેનો, મિત્રો, મારા જે સમાજની અંદર કોઈ પણ ગામ, કોઈ પણ તાલુકો હોય, જિલ્લો હોય ને આવું જેને જે પરિસ્થિતિ હોય, ગેંગરેપનો રોગ જેને થયો હોય, તો તમે એક કામ કરજો, તમારા આજુબાજુ ગામની અંદર કોઈ કદમનું ઝાડ હોય, કદમનું જે ઝાડ છે એનું સાલ અને લાખ ઝાડ, જે લાખનું ઝાડ આવે, લાખ ઝાડ, એનું સાલ લઈ લેજો અને બેનું જોઈએ તો પાવડર કરી લેજો. અને પાવડર, હા, સાલનો પાવડર કરી લેજો. અને કોઈને પણ આવો પ્રોબ્લેમ થાય તો એને આ પાવડર અંદર ભૂકી લાખી દેવાની, આ ઘાવ પૂરાઈ જશે. બીજો એનો કોઈ ઉપાય નથી. અને માંસ મચ્છી અને ખારી વસ્તુ અને ઠંડો, જેટલો તમે ઠંડો ખોરાક ખાશો એટલું આ વધશે.
હા. ઠંડુ પાણી બી આવી જ જાય.
હા, પાણીનો બહુ વાંધો નહીં, પણ એનું કાળજી લેજો, બરોબર? એટલે મારે આજે એટલા માટે ઘણા સમયથી વિડીયો પણ નહીં બનાવેલો, તો ચાલ એકાદ વિડીયો બી બનાવી દે. કેમ છો બેન? જય માતાજી.
જય માતાજી.
આજે કોને લાવ્યા?
ભાઈને લઈ આવ્યા આજે, તો ચાલ જાય એમ કરીને.
એવું છે, કેમનું છે?
છે હવે.
<laughs> એ તે દાડે લાવેલા?
હા, લાવેલા.
દવા પીધેલી, બરોબર છે. સારું, દવા પાવી દો બધાને.
દવા પૂરી થાય એટલે પાછું.
ને મને ફોન બી કરજો, જે કઈ ફરક લાગે કઈ તો ફોન બી કરજો, નંબર લેતા જજે મારો.
છે નંબર.
બરોબર? સારું, એટલી પરેજી પાડજો. તો ચાલો મિત્રો, હવે આપણે તમે દવા ત્યાં બધાને આપી દો એક એક વાટકી. ના ઘણા બધા પેશન્ટ આવ્યા છે, તો હવે હું પણ આ પાણીમાં હે કે 3 ચમચી?
પાણીમાં લાખી.
હા, 3 ચમચી પાણી ને 3 ચમચી દવા પાણીમાં એને પાવજો, હે કે કાં તો 2.5 ચમચી પાવે તો કંઈ નહીં, 2 ચમચી પાવે તો પણ કંઈ નહીં. ચાલો કાકા, ધ્યાન રાખજો તમારું અને સુધરી જજો અને આ દુઃખમાંથી, રોગમાંથી બહાર નીકળી જાઓ.
નીકળીને હારા થાવ ને.
હારા થાવ, કોઈને સમાજમાં સેવા થાય એવું કરજો. હા, સારું, જય માતાજી.
જય માતા.
હા, તો ચાલો મિત્રો, હવે હું વિડીયોને સમાપ્ત કરું છું.
15 મિનિટ થઈ ગઈ છે અને ભક્તો આવ્યા છે, તો હવે હું તમારી પાસે રજા લઉં છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી, જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી રામ.